મોબાઈલના આ યુગમાં દરેક વસ્તુ સ્માર્ટ થઈ રહ્યું છે, ત્યારે સ્માર્ટ સિટી સુરતમાં પણ વીજળીના કનેક્શનના બિલ માટે સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યું છે. સ્માર્ટ મીટરમાં લોકોએ પ્રીપેઇડ ચાર્જ કરવાનો રહેશે. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા લગાવવામાં આવી રહેલા આ મીટર એજન્સી લગાવી રહ્યું છે, ત્યારે આ મીટર એપ્લિકેશન સાથે કનેક્ટ હશે, જેથી જેમ જેમ બેલેન્સ ઓછું થશે તેમ તેમ ત્રણસો રૂપિયાથી મેસેજ આવતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં વીજ કંપની દ્વારા પ્રીપેઇડ વીજ મીટર લગાવવાની કામગીરી શરૂ કરાઈ છે. પીપલોદ વિસ્તારના સુમન સેલ એપાર્ટમેન્ટના આઠસો પચીસ મકાનોમાં સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી હાથ ધરાઈ છે. વીજ કંપની દ્વારા સમગ્ર શહેરમાં ચાલીસ લાખ જેટલા સ્માર્ટ મીટર લગાડવામાં આવી રહ્યું છે. કોઈપણ પ્રકારની મીટર સંબંધિત સમસ્યાનો ઉકેલ આંગળીના ટેરવે ઉકેલી શકાશે. સ્માર્ટ મીટર લગાવ્યા બાદ ગ્રાહકોએ વીજ કંપની સુધી લંબાવવું નહીં પડે. મોબાઈલમાં જ ઓનલાઈન વપરાશ પ્રમાણે રિચાર્જ માટેની સુવિધા રહેશે. કેન્દ્ર સરકાર દ્વારા દરેક રાજ્યોમાં સ્માર્ટ વીજ મીટર પ્રોજેક્ટ લગાવવાની શરૂઆત કરાઈ છે. ડીજીવીસીએલ દ્વારા બે હજાર છસો છત્રીસ પોઈન્ટ ચોવીસ કરોડનો ખર્ચ સ્માર્ટ વીજ મીટર પાછળ કરવામાં આવી રહ્યો છે. ઘર, સરકારી કચેરીઓને ટ્રાન્સફોર્મર સહિત પહેલા ફેસમાં સત્તર પોઈન્ટ તોતેર અને બીજા ફેસમાં ત્રેવીસ પોઈન્ટ નેવ્યાસી લાખ મીટર લગાડવાની કામગીરી થઈ રહી છે.
અ, મારું નામ ડીજી પટેલ અને અત્યારે in charge executive engineer, Piplod division.
હમણાં નવા જે મીટર આવેલા હતા સિંગલ ફેઝના, કઈ રીતનું આખું એમાં આયોજન થયેલું છે, કઈ રીતે મીટર લાગે, લોકોને શું સુખાકારી થશે?
આપ સૌ જાણો છો કે પહેલાં આપણે ચકરડીવાળા મીટર હતા, ત્યારબાદ સ્ટેટિક મીટર આવ્યા અને અત્યારે આજે સ્માર્ટ મીટર આવ્યા છે. એટલે ટુ વે કોમ્યુનિકેશન પર, મોડર્ન ટેકનોલોજી પર આ મીટર કામ કરશે. એટલે અને એમાં રિચાર્જની ફેસિલિટીઝ છે, એટલે તમે એમાં રિચાર્જ કરાવી શકશો. મિનિમમ બેલેન્સ સો રૂપિયાથી તમે જેટલું રાખવા માગશો એટલું બેલેન્સ રાખી શકશો અને તમારા આ મીટરમાં રોજિંદો વપરાશ છે એનું સ્પષ્ટ તમને જોઈ શકશો કે મારો આટલો વપરાશ છે તમારાનો.
કેટલા સમયના ટાર્ગેટ સાથે દક્ષિણ ગુજરાત વીજ કંપની કામ કરી રહી છે? સંપૂર્ણ સુરત શહેર અને આજુબાજુની વાત કરીએ.
હા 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 અત્યારે અમે સૌપ્રથમ પાયોનિયર બેઝ પર અ, પીપલોદ સબ ડિવિઝનમાં આજે અ, સુમન સેલ જે છે એમાં આઠસો ને અડતાલીસ ફ્લેટ છે, એમાં આઠસો અડતાલીસ કન્ઝ્યુમરને ત્યાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી ચાલે છે. ગઈકાલે ચુમ્માલીસ જેટલા મીટર લગાવ્યા અને આજે આગળની કાર્યવાહી ચાલે છે. આ આઠસો અડતાલીસ લગાવવા પછી પીપલોદ સબ ડિવિઝનમાં ટોટલ પચીસ હજાર મીટર છે, એટલે પીપલોદ સબ ડિવિઝનનો ટાર્ગેટ પૂરો કરીશું. ત્યાર પછી બીજા ડિવિઝનનો ટાર્ગેટ લઈશું અને એ રીતે સુરત સિટી સર્કલનો ટાર્ગેટ આપણે પૂર્ણ કરીશું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.